નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે ત્યારે જણાવી દઈએ કે જામનગરની મોદી સ્કૂલમાં આગ. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જામનગર શહેરમાં આવેલી મોદી સ્કૂલમાં આગ લાગ્યાના સમાચાર મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આગ લાગી ત્યારે સ્કૂલમાં પાંચસો બાળકો હાજર હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે સદનસીબે તમામ બાળકોને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે આગ લાગતા સ્કૂલમાં દોડધામ મચી ગઈ હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જો કે ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધાના સમાચાર મળ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સ્કૂલની ઇલેક્ટ્રિક પેનલમાં આગ લાગી હતી તેવી વાત સામે આવી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.